બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, રામચંદ્ર ભગવાન કી જય. રામે આપ્યો છે રૂડો રોટલો મનવા, રામે આપ્યો છે રૂડો રોટલો, રામે આપ્યો છે રૂડો રોટલો મનવા, રામે આપ્યો છે રૂડો રોટલો. કોઈને ખવરાવીને ખાવ, કોઈને દઈને રાજી થાવ, રામે આપ્યો છે રૂડો રોટલો. કોઈને ખવરાવીને ખાવ, કોઈને દઈને રાજી થાવ, રામે આપ્યો છે રૂડો રોટલો. નાનકડી જિંદગીને આશા છે મોટી, નાનકડી જિંદગીને આશા છે મોટી, કરી લો સારા સબ કામ, રામે આપ્યો છે રૂડો રોટલો. કરી લો ને સારા સબ કામ, રામે આપ્યો છે રૂડો રોટલો. રામે આપ્યો છે રૂડો રોટલા માનવા, રામે આપ્યો છે રૂડો રોટલો. માનવ બનાવી બાળ બુદ્ધિ રે આપી, માનવ બનાવી બાળ બુદ્ધિ રે આપી, કરી લો ને સારા સબ કામ, રામે આપ્યો છે રૂડો રોટલો. કરી લો ને સારા સબ કામ, રામે આપ્યો છે રૂડો રોટલો. રામે આપ્યો છે રૂડો રોટલો મનવા, રામે આપ્યો છે રૂડો રોટલો. ભક્તિ ધરમના બાતારે બાંધજો, ભક્તિ ધરમના બાતારે બાંધજો, છેલ્લી વેળાએ આવે કામ, રામે આપ્યો છે રૂડો રોટલો. છેલ્લી વેળાએ આવે કામ, રામે આપ્યો છે રૂડો રોટલો. રામે આપ્યો છે રૂડો રોટલો મનવા, રામે આપ્યો છે રૂડો રોટલો. દયા ધરમના માર્ગડે ચાલજો, દયા ધરમના માર્ગડે ચાલજો, રાજી થશે રે રાઘવ રામ, રામે આપ્યો છે રૂડો રોટલો. રાજી થશે રે રાઘવ રામ, રામે આપ્યો છે રૂડો રોટલો. બે કબેલસ હરિ નામનું રે રાખજો, બે કબેલસ હરિ નામનું રે રાખજો, અંતે તે આવશે કામ, રામે આપ્યો છે રૂડો રોટલો, અંતે તે આવશે કામ. રામે આપ્યો છે રૂડો રોટલો, રામે આપ્યો છે રૂડો રોટલો માનવા, રામે આપ્યો છે રૂડો રોટલો. સંતો ભક્તોના સંગમાં તમે રેજો, સંતો ભક્તોના સંગમાં તમે રેજો. નો તરસે ફરી રાઘવ રામ, રામે આપ્યો છે રૂડો રોટલો. નો તરસે ફરી રાઘવ રામ, રામે આપ્યો છે રૂડો રોટલો. માનવ અવતાર તમે મોજ મારે માણતા, માનવ અવતાર તમે મોજ મારે માણતા. હરી મારા રાખજો હેત, રામે આપ્યો છે રૂડો રોટલો. હરી મારા રાખજો હેત, રામે આપ્યો છે રૂડો રોટલો. રામે આપ્યો છે રૂડો રોટલો માનવા, રામે આપ્યો છે રૂડો રોટલો. કોઈને ખવરાવીને ખાવ, કોઈને દઈને રાજી થાવ, રામે આપ્યો છે રૂડો રોટલો. બોલે રામચંદ્ર ભગવાન કી જય.